જય હિન્દ મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતીને લગતી ક્યારે ફોર્મ ભરાશે, તો શું ફોર્મ આ તારીખ આપી તે ત્યારે ફોર્મ ભરાશે કે નહીં ભરાય, શું ફરીથી ભરતી પ્રક્રિયા અટકી જશે, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો કે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં હું તમને જણાવીશ. તો આપણે વિડીયો આગળ ચાલુ કરતાં પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની ભરતી લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવતી રહેશે અને તમામ પ્રકારની માહિતી હું તમને જણાવીશ. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તો ચલો આપણે હવે વિડીયો ચાલુ કરીએ. તો કે આપણને હમણાં જ થોડાક સમય પહેલાં તો કે પોલીસ ભરતી એટલે ગુજરાત હાઈકોર્ટ નારાજ થઈ હતી. તો ગુજરાત હાઈકોર્ટ નારાજ થઈ છે તેને લઈને શું ભરતી અટકી જશે કે નહીં અટકે, ફોર્મ ભરાશે કે નહીં ભરાય, તેના વિશે વાત કરવાની છે. તો કે રાજ્ય સરકારના સોગંદનામાનો અસ્વીકાર કર્યો છે. તો કે રાજ્ય સરકારે જે સોગંદનામું રજૂ કર્યું હતું તેનો સરકાર એટલે કે રાજ્ય સરકારે સોગંદનામું સ્વીકાર્યું નહીં અને તેનો અસ્વીકાર કર્યો છે. તો કે 29,000 અસ્વીકાર કેમ કર્યો? તો કે 29,000 ખાલી જગ્યા હતી તેની સામે ખાલી 12,000ની જ ભરતી કરવામાં આવી છે. તેના કારણે 29,000 ખાલી જગ્યાની જગ્યાએ ખાલી 12,000ની જ કેમ ભરતી કરી તે માટે રાજ્ય સરકારે પણ અસ્વીકાર કર્યો છે. તો કે રાજ્ય સરકારે અત્યારે 2 અઠવાડિયાની અંદર જવાબ રજૂ કર્યો છે. તો શું અત્યારે આચારસંહિતા લાગુ છે, તો શું 2 અઠવાડિયાની અંદર જવાબ પાછો આપશે કે નહીં આપે? તો 2 અઠવાડિયાની અંદર જવાબ આપશે કે નહીં આપે? તો કે નિયમ પ્રમાણે ભરતી કરવામાં આવે તેવી હાઈકોર્ટ આવેલી નથી. જે પ્રમાણે હાઈકોર્ટે જણાવ્યું હતું તે પ્રમાણે ભરતી કરવામાં આવી નથી. એટલે કે હાઈકોર્ટને ખાલી 29 જગ્યા ખાલી છે તેની સામે ખાલી 12,000ની જ કેમ ભરતી કરી તે માટે નિયમ પ્રમાણે ભરતી કરી નથી તેવું હાઈકોર્ટે કહ્યું છે. અને સોગંદનામું આપેલી માહિતી કોર્ટમાં નારાજ થઈ છે. એટલે કે પોલીસ ભરતી દ્વારા જે સોગંદનામું આપ્યું તે પ્રમાણે માહિતી કોર્ટ નારાજ થઈ ગઈ છે અને આ કોર્ટ 2 અઠવાડિયા બાદ સુનાવણી હાથ ધરાશે. એટલે કે 2 અઠવાડિયાનો સમય આપ્યો છે ભરતી બોર્ડને, તો 2 અઠવાડિયાની પછી સુનાવણી હાથ ધરવામાં આવશે. એટલે કે 29 જગ્યા ખાલી છે તો 12,000ની ભરતી કેમ? તો શું હવે ભરતીની જગ્યા વધશે કે નહીં વધે તેના વિશે તો શું તમને લાગે છે, શું ભરતી વધશે કે નહીં ભરાય? તો શું ભરતી અટકી જશે? તો અત્યારે 29,000 તો કે ફોર્મ ભરાવાના 4/4થી 30/4 સુધી ભરાવાના છે, તો ફોર્મ ભરવાના ચાલુ રહેશે, ફોર્મ નહીં અટકાય. ખાલી ભરતી ક્યારેક વધી શકે છે, પરંતુ ફોર્મ ભરવાના અટકી શકશે નહીં. 12,000ની જગ્યા છે તેની જગ્યાએ વધુ પણ થઈ શકે છે તેને. તો અત્યારે હવે ભરતી ઘટવાની આશા છે નહીં.
12,000ની વધશે ખરી, પરંતુ ફોર્મ 4/4થી ભરાશે તેવું આપણને હસમુખ પટેલ સરે ટ્વિસ્ટ કરીને કહ્યું હતું અને ફોર્મ 4/4થી ભરાવા મળશે અને 12,000 પ્લસની જગ્યા છે તે માટે પણ ભરતી થશે. તો કે પોલીસ વિભાગમાં 12,000ની ભરતી છે તે માટે હાઈકોર્ટ નારાજ થઈ છે. તો આપણે એક હવે ન્યૂઝનું કટિંગ જોઈએ તો કે અત્યારે આચારસંહિતા લાગુ છે, તો કે પોલીસ વિભાગમાં ભરતી કેવી રીતે કરાશે, એટલે કે શું અત્યારે આચારસંહિતા લાગુ છે તો કે 4/4થી ફોર્મ ભરાશે કે નહીં ભરાય, તો કે તેના વિશે તો કે પોલીસ વિભાગે ટેકનિકલ, આઈબી, એસઆરપી વગેરે ભરતી પણ કરવી પડશે, એટલે કે પોલીસ વિભાગે ભરતી કરવી પડશે. તો કે પોલીસ તમામ માટે રિક્રુટમેન્ટ ડ્રાઈવ રાજ્યમાં શરૂ કરે છે, કેમ કે જવાબ હાઈકોર્ટ અત્યારે નારાજ છે. શું તેને લગીને 4/4થી ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે અને 30/4 સુધી ફોર્મ ભરાશે તેવું આપણને અત્યારે જોવા મળે છે. અને હાઈકોર્ટે જવાબ માગ્યો છે તે 2 અઠવાડિયાની અંદર ભરતી બોર્ડ પણ જવાબ તેનો રિટર્ન આપશે તેવી છે. અત્યારે હાઈકોર્ટ 29,000થી તેની જગ્યાએ ખાલી 12,000 પાડી તે માટે નારાજ છે. તેનો જવાબ ભરતી બોર્ડ ટૂંક સમયની અંદર આપી દેશે. તો આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોઈ. જો તમને અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વીડિયો ખાસ શેર કરવાનું ન ભૂલતા. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. તો બસ આભાર. જય હિન્દ, જય ભારત.